સંસારનો અનુભવ હોય તો સંસારી વાણી બોલાય, જ્ઞાનનો અનુભવ હોય તો જ્ઞાનની વાણી બોલાય. અનુભવ એ સાચો સખા છે. માટે બાપુજી કીધું પેલા અનુભવ કરવો છે. આપણી સામે દર્પણ હોય, આપણે દર્પણ હોય ને દર્પણમાં આપણે જોઈએ તો આપણું પ્રતિબિંબ દેખાય કે ના દેખાય? દેખાય ને? આપણું માથું ઓળેલું નથી, ઓળ્યા વગરનું માથું છે ને દર્પણમાં જોઈએ તો પછી માથું દર્પણ ઓળી આલે? ઓળવું કોને પડે? દર્પણ તો જેવું છે એવું દેખાય, એવું દેખાડી આપે ખરું, પણ ઠીકઠાક કોને કરવાનું? સંતો જેવું છે જેમનું છે એમ તમને બતાવે છે. સંતો તો દર્પણ સમાન છે. અલખ પુરુષ કી આરસી નહીં સંતન કા દેહ, અલખ લખ્યા જો ચાહીએ તો ઇનકો લખે. સંત રૂપી આરસીમાં આપણે જેવા છીએ તેવા દેખાઈએ છીએ, પણ ઠીકઠાક આપણે આપણો પોતાનો આપણો કરવો પડે. આપણે માથું તો જાતે જ ઓળવું પડે, સુધારો વધારો આપણે દાઢી બાડી આપણે કરવી પડે, દર્પણ ના કરી આલે. દર્પણમાં જોઈને કરો, પણ દર્પણ કરી આલે? એટલે બાપુને કહેવું પડ્યું હતું કે આપ સમાન બળ નહીં અને મેઘ સમાન જળ નહીં. પોતાના પગ ઉપર ઉભા રહેતા શીખો. તત્વજ્ઞાનને પામવું હોય તો પોતાની શક્તિ જોઈ છે બાપુ. આમાં બીજો કે આપણે અહીં સત્સંગ કાયમ ચાલે છે અને એ સત્સંગ સાંભળીને આપણે ઘેર જતા રહીએ છીએ, બધા વેરાઈ જઈએ છીએ, બરાબર? પણ સત્સંગની અંદર જે કઈ સ્થિતિ આવે છે એ સ્થિતિને આપણે પકડવી હોય તો થયેલા સત્સંગનો મનન નિધ્યાસન આપણે જાતે કરવું પડશે અને આપણા પોતાનો જાતનો પ્રયાસ કરવો પડશે. સંશોધન આપણું હોવું જોઈએ. પછી આપણે હોંભળીએ એટલા હોંભળીએ અને પ્રયાસ ના કરીએ, નિધ્યાસન મનન ના કરીએ તો દર્પણ માથું ના ઓળ્યા હા ભાઈ, જાતે ઓળવું પડશે.
એટલે આપણા સ્વરૂપની જે સ્થિતિ છે, આપણું શુદ્ધ સ્વરૂપ, બરાબર? આપણે ઘઉં દળાવવા જઈએ કે મકાઈ દળાવવા જઈએ, બરાબર? રોટલા કરવાના છે ને, દળાવવા તો જઈએ, પણ અંદર કોકરા પડેલા હોય તો દળાઈએ? આપણી નજરમાં મકાઈમાં કે ઘઉંમાં કોકરા દેખાતા હોય તો એ આપણે કોકરા હંગાથી દળાઈએ છીએ? કોકરાને વેણી નાખવા પડે, બરાબર? આ ટૂંકું દ્રષ્ટાંત છે. એમાં આપણામાં રહેલી જે અશુદ્ધિ છે, અશુદ્ધિને બાપુ કાઢવી જ પડશે. તમે હો ચાહે હું હો, કોઈ પણ હો, અશુદ્ધિ લઈ અને આપણે આપણા સ્વરૂપમાં સ્થિર થવા માંગીશું એ તો હરગીજ બનવાનું નથી. અશુદ્ધિ આપણને પાછી પાડે છે, ખેંચી લે છે. આપણા અંતસ્કરણમાં, આપણા જીવનમાં રહેલી જે અશુદ્ધિ છે ને, એ આપણને પાછી પાડે છે. વિકારો રૂપે, વિષયો રૂપે, હે, મોહ રૂપે, ક્રોધ રૂપે, લોભ રૂપે, આ બધા અશુદ્ધિ છે. અને એને રાખીને આપણે જો જીવન જીવીશું તો સ્વરૂપની સ્થિતિ પ્રાપ્ત નહીં થાય. જાણીશું ખરા, સમજશું ખરા, એમાં કોઈ બેમત નથી, પણ સ્વરૂપમાં સ્થિર થવાનું છે. સ્થિર સદૈવ પરમધામ, ન થાવો કે ન જાઓ, એ આપણી સ્થિતિ છે. આપણી એટલે આત્માની, ચેતનની સ્થિતિ છે. હવે આ મૂળ સ્થિતિમાં એ સ્થિર ના થાય આપણી ચેતના, તો બાપુ આ દેહનો અધ્યાસ ટળશે નહીં, આવા ગમન ટળશે નહીં. ભલે આપણે ઉપદેશક થયા, સંતોમાં કૂટાયા, સત્સંગ સાંભળ્યો, બરાબર, પણ જ્યાં સુધી, આ તો મારા અનુભવની વાત કરું છું કે જ્યાં સુધી આપણે સ્વરૂપમાં સ્થિર ના થઈએ, અને સ્વરૂપમાં સ્થિર ક્યારે થવાય? કે જ્યારે આપણામાં રહેલી જે અશુદ્ધિ છે, એ અશુદ્ધિ જેમ ઘઉંમાંથી કોકરા કાઢી નાખીએ એમ આપણામાં રહેલી જે અશુદ્ધિ છે એ અશુદ્ધિ બિલકુલ બાદ થઈ જાય ત્યારે આપણને સ્વરૂપનો આનંદ આવે છે. એમને એમ નથી આવતો. સ્વરૂપ તો છે, સ્વરૂપ કાંઈ નથી એવું નથી. સ્વરૂપ તો આપણી ઉપર, નીચે, આગળ, પાછળ, મોય, બહાર બધે સ્વરૂપ છે. સ્વરૂપમાં જ છીએ આપણે. પણ આપણને સ્વરૂપમાં સ્થિર કોણ નથી થવા દેતું? વિષયો, અશુદ્ધિઓ. તો મારી એક ભલામણ છે, સાથે સાથે હું આ જ્ઞાન માર્ગ પણ બતાવું છું અને સાથે સાથે હું બધાને ભલામણ પણ કરું છું. કેમ કે આપણે બધા બાપુના છીએ. કોના છીએ? આપણે બધા બાપુના છીએ અને બાપુએ આપણા ઉપર આવડો મોટો ઉપકાર કર્યો છે. એટલા માટે હું ભલામણ કરું છું કે જેટલું બને એમ, જેમ બને એમ ધીમે ધીમે આપણા જીવનમાંથી એક પછી એક અશુદ્ધિને બાદ કરો અને શુદ્ધ થવાના પ્રયત્નમાં રહો. શુદ્ધ થશો તો જ તમને આનંદ આવશે. પછી આ અશુદ્ધિ હોય ને તો પછી કોકનું આગા પાછું કરવું ને કોકનું આમ કરવું ને કોકનું આમ હેડાવવું ને કોકને અહીં હેંગડો ભરાવવો ને કોકને આમ કરવું, આ બધું હોય છે જીવનમાં. શુદ્ધ થતા જાઓ. જ્યારે વિચાર શુદ્ધ થઈ જાય પછી શુદ્ધતામાં કેલી કરો, આનંદ કરો શુદ્ધતામાં. અને શુદ્ધતામાં પછી સ્થિર થઈ જશો. આપણે સ્થિર થઈ ગઈ પછી અમૃતધારા પછી વરસે છે બાપુ. અને એ અમૃતધારા એવી વરસે છે ને, હા હા, શું વાત કરો તમે. તમને રોજે રોજ, એક દાડો નહીં, પળે પળે, ક્ષણે ક્ષણે બાપુ, રોજે રોજ હરદમ તમને એવી અમૃતધારા અંદર તમારા અંતરકરણમાં વરસે જાય ને કે તમને નવા નવા વિચારો ઉદ્ભવ થાય, નવું નવું બધું તમને આનંદ રસ તમને મળે જ જાય. આ તો મારા અનુભવની વાત કરું છું. રોજ ઊંઘમાં કદાચ સપનું આવે ને તો એ પણ સપનું આપણને એવું આવે બાપુ કે આપણે ભજન કરતા હોઈએ, સત્સંગમાં કરતા હોઈએ, એવા સપનો આવે. એટલે દિન પ્રતિદિન આપણામાં એવો અમીરસ ઝરતો થઈ જાય અને એ અમીરસમાં આપણે એટલા બધા તરબોળ બની જઈએ છીએ. એને તરબોળ એવા બધા બની જઈએ છીએ કે જગતનું ભાન ભૂલાઈ જાય, સંસારનું ભાન જ ભૂલાઈ જાય. અને એમ કરતા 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 આ દેહનું પણ ભાન ભૂલાઈ જાય અને સહજ સમાધિ જેવું થઈ જાય જીવન. કેવું? સહજ સમાધિ, આનંદ, આનંદ અને આનંદ. બોલો સદગુરુ. પૂજન પેલા એક ભાઈ બોલવા દે એક વાર.